ગુણીનામ ગુણવત્તાયા જ્ઞેયમ હેતત્પરમ ફલમ કૃષ્ણે ભક્તિશ્ચ સત્સંગો ન્યથા યાન્તિ વિદોપ્યદઃ.
ગુણવત્તાયામ જ્ઞેયમ એતત પરમ ફલમ કૃષ્ણે ભક્તિશ્ચ સત્સંગો ન્યથા યાન્તિ વિદોપ્યધઃ.
સ્કંદ પુરાણમાં કહ્યું છે કે ભગવાન શ્રી હરિની ભક્તિ કર્યા વિનાનાને અંત સમયે આવીને જો યમદૂત જમપુરીમાં લઈ જતા હોય તો તે જીવોએ મહેનત કરીને મેળવેલા વિદ્યા ઇત્યાદિ ગુણોનું શું ફળ? પદ્મપુરાણમાં કહ્યું છે કે જેણે ભગવાન વિષ્ણુનો આશ્રય ન કર્યો હોય અને કદાચ તેમાં શાસ્ત્રાધ્યયનાદિ નિર્મળ ગુણ હોય તો પણ ભક્તિ સિવાયના તે ગુણ તો વિધવા નારીએ પહેરેલા ઘરેણાં જેવા લાગે, તે શોભતા નથી. સત્સંગનું મહાત્મ્ય તો શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 12મા અધ્યાયથી જાણી લેવું. ભક્તિનું મૂળ સત્સંગ છે એમ અક્રૂરજીએ કહ્યું છે. હું આપના ચરણ કમળોને શરણે આવ્યો છું કે જે દુષ્ટોને માટે દુર્લભ છે, એને પણ
ભક્તિ ઉત્પન્ન કરવા માટે સત્સંગ જરૂરી છે. ભક્તિને ન હોય આપણા હૃદયમાં અને નવી ઉદ્ભવ કરવી હોય તો એને સાચા દિલથી સત્સંગ કરો, એવું ભગવાને એકાદશ સ્કંદમાં કીધું છે. સત્સંગનો મહિમા કીધો છે એવું કે જો સાચા દિલથી સત્સંગ કરે તો એના હૃદયમાં ભગવાનની ભક્તિ ન હોય તો જરૂર ઉત્પન્ન થાય. બાકીના બધા સાધનો છે, ધર્મ, જ્ઞાન, વૈરાગ, એ ભક્તિ ઉત્પન્ન કરી દે એવું જરૂરી નહીં, એવી ગેરંટી નહીં. જરૂરી નહીં એટલે એવી ગેરંટી નહીં કે ભાઈ બહુ જ્ઞાની થઈ ગયા હોય એટલે ભગત થાય જ, એવું કંઈ જરૂર નહીં. કે બહુ વૈરાગ હોય અને ભક્તિ આવે જ એવું જરૂરી નહીં, એવી ગેરંટી નહીં. બહુ ધર્મનિષ્ઠ હોય તો એને ભક્તિ એના હૃદયમાં આવે જ એવી ગેરંટી નહીં. સત્સંગમાં એનો જીવ તણાઈ ગયો હોય તો એને એના હૃદયમાં ભક્તિ આવે એવી ગેરંટી. એ સત્સંગે પોતે જ ગેરંટી લીધી છે કે જો મારો કોઈ ઉપયોગ કરે તો હું એના હૃદયમાં ભગવાનની ભક્તિ નાખી દઉં. એટલે એટલું ધર્મ, જ્ઞાન, વૈરાગ કરતા સત્સંગમાં ભક્તિ ઉત્પન્ન કરવામાં દૈવત વધારે છે. મારે દૈવત કીધું, દૈવત શબ્દ વાપર્યો છે મધ્યના 10મા વચનામૃતમાં. જ્ઞાન, વૈરાગ ને ભક્તિ એમાં ભગવાનમાં જોડવામાં કયા સાધનમાં દૈવત વધારે છે? એવી રીતે ધર્મ, જ્ઞાન, વૈરાગ અને સત્સંગ એ બધા ભક્તિના સહાયક સાધનો કહેવાય. પણ ભક્તિને ઉત્પન્ન કરવી, નવી ઉત્પન્ન કરવી, જીવના હૃદયમાં કાંઈ ન હોય, ભગવાન પ્રત્યેની ભાવના જરાય, અને એને ઉત્પન્ન કરવી હોય તો એને સત્સંગ કરો. જો સાચા દિલથી સત્સંગ કરે તો સત્સંગે એવી ગેરંટી લીધી છે કે હું એના હૃદયમાં ભગવાનની ભક્તિ ઉત્પન્ન કરી દઉં. વૈરાગ, ધર્મ, જ્ઞાન એ કોઈ એવી ગેરંટી ન લઈ શકે. એટલી સત્સંગમાં વિશેષતા છે. એટલે મહારાજે ભક્તિની સાથે સત્સંગ રાખ્યો કે સત્સંગ વિના ભક્તિ અને સત્સંગ વિના જીવ અધોગતિને પામે, પછી મોટા હોય તોય પામે, શાસ્ત્રને જાણનારા હોય તોય પામે.
સ્વામી.
હા બોલો.
સ્વામી, જ્ઞાનમાં તો ભગવાનનું મહાત્મ્ય આવે,
બરાબર.
તો મહાત્મ્યથી તો ભક્તિ ઉદય થાય ને?
જ્ઞાનમાં મહાત્મા આવે, પણ મહાત્મા ક્યાં જોડવું એ સત્સંગ શીખવાડે છે અને જ્ઞાન પોતે શીખવાડતું નથી. શ્રીજી મહારાજે અંત્યના 32મા વચનામૃતમાં એવું કીધું કે મહિમા હોય તો ક્યારેક ક્યારેક મહિમાને ઓથે પાપ પણ થાય. મહિમા પોતે એવી ગેરંટી લેતો નથી કે હું ભક્તિ જ ઉત્પન્ન કરું. મહિમાને આધારે પાપ પણ વધે છે અને ભક્તિ પણ વધે છે. મહિમાને આધારે પાપ વધારે એ કુસંગ વધારે છે અને મહિમાને આધારે ભક્તિ વધારે એ સત્સંગ વધારે છે. સત્સંગ સ્વતંત્ર એકલો એવી ગેરંટી લે કે હું તમને ભક્તિ વધારી દઉં, નો ડાઉટ. એવું જ્ઞાન ગેરંટી ન લઈએ કે એવું શાસ્ત્રમાં કીધું છે. મહારાજે વચનામૃતમાં હોતે કીધું છે. અંત્યનું 32મું વચનામૃત છે, એમાં મહારાજે એવું કીધું કે મહિમા હોય ભલે જ્ઞાનમાંથી જ મહિમા આવે છે. મહારાજે એવું નથી કીધું જ્ઞાનમાંથી મહિમા આવે છે. મહારાજે એવું કીધું કે સત્સંગમાંથી મહિમા આવે છે. પ્રથમના વચનામૃતમાં મહારાજે હરજી ઠક્કરે પ્રશ્ન પૂછ્યો કે કેટલાક તો ઘણા દિવસ સુધી સત્સંગ કરે છે તો પણ એને દેહને દેહના સંબંધીમાં પ્રીતિ છે એવી સત્સંગમાં પ્રીતિ થતી નથી.
એટલે મહારાજે એનો જવાબ દીધો કે સત્સંગ તો કરે છે, પણ ભગવાનનો મહાત્મા જેના થકી સમજાય છે એવા ભગવાનના સત્પુરુષ એ જ્યારે પોતાના સ્વભાવ ઉપર વાત કરે ત્યારે એનો અવગુણ લે છે, એ પાપે કરીને એને ભગવાનમાં હેત થતું નથી. એટલે એને જ્ઞાન તો છે પણ સત્સંગ ફીટ નથી બેહતો. સત્સંગ ફીટ નથી બેહતો એટલે ભગવાનના હેતવાળા ભગવાનના સાધુ હોય એ એને ફીટ બેહતા નથી. એ એને ફીટ નથી બેહતા એટલે એનો અર્થ એવો છે કે એની ક્રિયા ફીટ બેહતી નથી, એની માન્યતા બરાબર ગળે ઉતરતી નથી, એનો ગુણ પણ એને આવતો નથી. મહારાજ ગુણાતીતાનંદ સ્વામી તો એવું કીધું કે હીરો કોઈ વાતે ફૂટે નહીં, પણ માકડના લોહીથી ફૂટે. એમ વાસના છે એ કોઈ કાળે જનારી નથી, પણ જો એને સત્પુરુષનો ગુણ આવે, એની ક્રિયા એને ગમે અને એમાં એના વ્યક્તિત્વમાં એને હેત થાય તો વાસના છે એ યુગો યુગ જૂની છે એ નાશ થઈ જાય. ગુણાતીતાનંદ સ્વામી એવું કીધું કે વાસના છે એ મહાણના લાકડામાં શેકાણી નહીં, પ્રલયકાળના અગ્નિમાં શેકાણી નહીં, મહાપ્રલયકાળના અગ્નિમાં શેકાણી નહીં, જઠરા અગ્નિમાં શેકાણી નહીં. એને તાપ આપવા માટે એક જ છે કે નિર્વાસનિક ભક્તોનો ગુણ લેવો. પાછા સવાસનિકનો લે તો પાછી એ હોતે આવી જાય, એટલે નિર્વાસનિક કહેવું પડે કે એવા ભગવાનના અનન્ય નિર્વાસનિક ભક્તો હોય એનો ગુણ લે તો એને હીટ બહુ થાય. અને મહારાજ કે આંબલીના ફોતરાની ગોળે વાસના ઉખડીને હેઠી નોખી પડી જાય. એટલે જ્ઞાન સાધન છે તો પણ મહારાજે કે શાસ્ત્રમાં કે ભાગવતમાં એનું ક્યાંય પ્રતિપાદન કર્યું નહીં. જ્ઞાતવા અજ્ઞાતવા એવું લખ્યું છે. એકાદશ સ્કંદમાં શ્રી કૃષ્ણ ભગવાને જ્ઞાતવા અજ્ઞાતવા, જાણે કે ન જાણે, મહિમા જાણે કે ન જાણે, તો પણ જો એ ભગવાનમાં જોડાઈ જાય, ભક્તિમાં જોડાઈ જાય, તો એ બેડો પાર થઈ જાય, એ પાર ઉતરી જાય. એટલે એટલી વિશેષતા કીધી. ધર્મ, જ્ઞાન, વૈરાગ અને સત્સંગ આ બધા ભક્તિના સહાયક સાધનો છે. ધર્મ, જ્ઞાન, વૈરાગ એ પણ ભક્તિને નો ડાઉટ ભગવાનની ભક્તિમાં સહાય કરે, જેને ઉપયોગ કરવો હોય મિનિંગફુલ, એ જીવ ઉપર આધાર રહેશે. મારો વૈરાગ છે એને મારે મારા રોટલા કમાવવા વાપરવો કે ભક્તિ વધારવા વાપરવો એ મારા ઉપર આધાર રહે. ગાડીના સ્ટેરિંગ છે, ગાડી કેની કોઈ જાય એવું એ ડ્રાઈવર ઉપર આધાર રહે. અને કેની કોઈ ડ્રીવન કરવા અને કેની કોઈ ડ્રીવન ન કરવા એવું. અને સત્સંગનું ડ્રીવન છે એ પોતાના હાથમાં નથી સ્ટેરિંગ, એ સત્સંગનું ડ્રીવન સ્ટેરિંગ છે એ સત્પુરુષના હાથમાં છે, કારણ કરાવવી. ઓલા બધાય અચેતન સાધન છે અને સત્સંગ છે એ ચેતન સાધન છે, એટલે એને આપણે ગાઈડન્સ આપવું પડતું નથી, એને આપણે ડ્રીવન કરવું પડતું નથી. અને ઓલા બધા અચેતન સાધનો છે. ધર્મ જ્ઞાન વૈરાગ્યને ભલે બધાય સદગુણ રૂપી છે, પણ એમાં ચેતના નથી, સ્વયં ચેતના નથી કે આ અહીંયા ભૂલો પડ્યો છે તો આને આ લઈ જાઓ એમ, એવી નથી. એટલે સત્સંગને પ્રાધાન્ય આપ્યું છે. આ શિક્ષાપત્રીની મોટી શિક્ષાપત્રીમાં અહીંયા ઝીણી ટિપ્પણીમાં બહુ મોટો ઓલા આખું ભાગવતના પ્રસંગો લખ્યા છે. નમામ રોધયતિ યોગો, એ શ્લોકો બધા જે લખ્યા છે સત્સંગના મહિમાના, એ શ્લોકો બહુ ઝીણા ટાઈપમાં લખ્યા છે. વાત
સ્વામી,
આ બોલો.
ઈ સ્વામી સત્સંગમાં રહે છે અને ક્યારેક એને ગુણ આવે છે સત્પુરુષનો અને ક્યારેક અવગુણ આવે છે, એનું કારણ શું છે?
આપણે મહારાજે કીધું એ કે આપણને વખાણે તો ગુણ આવે અને વખાણે નહીં તો ગુણ આવે. મહારાજ પહેલા વચનામૃતમાં એ જ કીધું ને કે સાધુ જ્યારે પોતાના સ્વભાવ ઉપર વાત કરે છે ત્યારે એ વાતને સવળી લેતો નથી અને એનો અવગુણ લે છે, એને પાપે કરીને એને સત્સંગમાં હેત થતું નથી. અને જો ગુણ મને લેવા આપણને કઠણ પડે એવું હોય તો પણ તો એને સત્સંગમાં હેત થાય એવું મહારાજે પહેલા વચનામૃતમાં કીધું છે. શું
મહારાજે મધ્યના 10મા વચનામૃતમાં ભક્તિમાં દૈવત વધારે છે એમ કીધું, તો વૈરાગ્યની વાત પણ એવી જ કરી.
જ્ઞાન વૈરાગ કરતા દૈવત ભક્તિમાં વધારે છે.
હા, વૈરાગ છે એમાં મહારાજે એવું કીધું કે ભગવાનની મૂર્તિ સિવાય બીજા બધાને તુચ્છ જાણે, એમાં માલ ન જાણે. અને ભક્તિમાં એવું કીધું કે લક્ષ્મીજીએ
વૈરાગનું ફોકસ જગતને તોડવામાં છે, વૈરાગનું ફોકસ ભગવાન ઉપર નથી.
વૈરાગી માણસ હોય, વૈરાગનું ફોકસ એટલે વૈરાગી માણસનું ફોકસ, એનું ફોકસ છે ને એ જગતને કેમ ખોટું કરવું. વૈરાગનું ફોકસ ભગવાન ઉપર નથી. વૈરાગની વ્યાખ્યા એવી ભગવાને કીધી, એ મહારાજે ઓલી શાસ્ત્રની પરંપરામાંથી જે વૈરાગની વ્યાખ્યા હાલી આવતી હતી એમાંથી થોડોક ફેરફાર કરીને મહારાજે આવું કીધું છે, એને મોડિફાઈ કર્યું છે મહારાજે. પણ તો પણ વૈરાગ ખાલી હોય તો એનું ફોકસ છે ને એ જગતને કેમ ખોટું કરવું એની ઉપર છે, ભગવાનમાં કેમ જોડાવવું એની ઉપર નથી. સત્સંગનું ફોકસ જગતને ખોટું કરીને ભગવાનમાં કેમ જોડાવવું એટલી વધારે વિશેષ સત્સંગની, કે એને ભગવાનમાં જોડાય પણ ઓલે પણ પાછો ચોંટો હોય છે તો ત્યાં પાછો જોડાય નહીં રહે કે કાંઈ, એટલે એને હોતે ખોટું કરી નાખે, કારણ કે એ ચેતન સાધન છે.